નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજના તાજા અને 5 મોટા સમાચાર વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગુજરાતમાં સામાન્ય ઠંડી છે, પરંતુ ટૂંક સમયમાં ગુજરાતમાં ગરમી ચાલુ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 12 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાત્રિના સમયે તાપમાન ઘટશે. દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો અનુભવ થઈ શકે છે. 15થી 16 ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે. 15 ફેબ્રુઆરીથી ધીમી ગતિએ ગરમીની શરૂઆત થશે. 19થી 22 ફેબ્રુઆરીના રોજ વાદળવાયુ વાતાવરણ રહેશે, તેથી ગરમીનો અનુભવ થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપને મોટો ફાયદો થયો છે. વર્ષ 2022-23માં ચૂંટણી બોર્ડ દ્વારા ભાજપને 1294 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આ સમયગાળા દરમિયાન કોંગ્રેસની ફક્ત 171 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. ભાજપને 2022-23માં લગભગ 2361 કરોડનું દાન મળ્યું હતું, જે અગાઉના વર્ષ કરતા 23% વધ્યું છે. આ નાણાંમાંથી 1294 કરોડ રૂપિયાની ચૂંટણી બોર્ડ દ્વારા ભાજપને મળ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન માનધન યોજના હેઠળ વૃદ્ધ ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. પીએમ કિસાન માનધન યોજના દેશના કરોડો ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારની આવી જ એક યોજના પીએમ કિસાન માનધન યોજના છે. આ યોજનાના નાના અને સીમાંત ખેડૂતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી ઘરે બેઠા ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા પેન્શન ખાતરીપૂર્વક આપવામાં આવે છે. આ લઘુત્તમ પેન્શન છે. જો ખેડૂત મૃત્યુ પામે તો તેની પત્નીને 50% પેન્શન મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આજના સમયમાં જીવન વીમો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ આગાહી કરી શકતું નથી કે તેની સાથે શું થઈ શકે છે. આ સમયે જીવન વીમો ખૂબ જ એક મહત્વપૂર્ણ હિસ્સો બની ગયો છે. ભારત સરકાર પણ ગરીબો માટે વિવિધ પ્રકારની યોજના લાવતી રહે છે, જેથી તેઓને મુશ્કેલીના સમયે થોડી આર્થિક મદદ મળી શકે. આને ધ્યાનમાં રાખીને સરકારે પીએમ સુરક્ષા વીમા યોજના શરૂ કરી છે. તમને જણાવી દઈએ કે આ યોજના વર્ષ 2016માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ જો પરિવારના વડા અકસ્માત થાય તો તેનો ઉદ્દેશ તે પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનામાં તમારે વાર્ષિક 20 રૂપિયા અને દર મહિને 2 રૂપિયા રોકાણ કરવું પડશે. વાર્ષિક માત્ર 20 રૂપિયાનું રોકાણ કરવાથી તમને 2 લાખ રૂપિયા સુધીનો જીવન વીમો મળશે. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવે વિદ્યાર્થીઓને લઈને પ્રવાસે જવા માટે સ્કૂલોએ ફરજિયાત ડીઓની મંજૂરી લેવી પડશે. આ નિર્ણય અમદાવાદ જિલ્લાના શિક્ષણ અધિકારીએ લીધો છે. અમદાવાદના ડીઓએ શાળા પ્રવાસ અંગે નવા નિયમોની યાદી સ્કૂલોને મોકલાવી છે. પહેલા સ્કૂલોએ વિદ્યાર્થીઓને પ્રવાસે લઈ જવા માટે માત્ર પ્રવાસ સ્થળ જણાવી વાહનનું રજીસ્ટ્રેશન કરાવવું પડતું. હવે નિયમો બદલાઈ ગયા છે. નવા 27 નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.